માતા પિતાના સહયોગથી ગાંધીનગર ખાતે વિમેન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આઠ જેટલી વિમેન્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહિલાઓ ભાગ લઈ રહી છે. ભારે ઉત્સાહ જોવા મળ્યો. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જય કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વિમેન્સ કપ બે હજાર ચોવીસનું ગાંધીનગર ખાતે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ આઠ ટીમોએ આ વિમેન્સ ક્રિકેટ કપમાં ગાંધીનગર ખાતે ભાગ લેવાનું આયોજન થયું છે. મહિલાઓ માટે પ્રથમવાર આ પ્રકારની ક્રિકેટ ટુર્નામેન્ટનું ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર, બરોડા, અમદાવાદની ટીમો અઠવાડિયા સુધી આ ટુર્નામેન્ટમાં પોતાના કાંડાનું કવચ દેખાડશે. આખી ટુર્નામેન્ટનું આયોજન ગર્લ્સ ખેલાડીઓના માતા પિતા દ્વારા કરવામાં આવ્યું છે. એ સૌથી ખૂબ જ મહત્ત્વની વાત છે અને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે આ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનને લઈને, એમ હરપ્રિયા પટેલ, કે જેઓ કોચ છે, તેમણે AAMTAK ટીમની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
અ, અવાજ ચાલશે? આટલું ચાલશે ને? અ, હલો, હું હરપ્રિયા પટેલ. અહીંયા હું અ, ગાંધીનગર સ્પોર્ટ એકેડમી છે આપણી ગાંધીનગર સેક્ટર આઠમાં, ત્યાં એઝ અ કોચ વર્ક કરું છું વુમન્સ માટે. અ, આજે આપણે અહીંયા ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે. ગાંધીનગરમાં શાયદ પહેલી વખત ટુર્નામેન્ટ્સ થઈ રહી છે, એ બી ગર્લ્સ માટે. આજથી પાંચ વર્ષ પાછળ જઈએ તો આપણે જોઈએ છે કે ગર્લ્સનો આટલો બધો વિકાસ નહોતો ક્રિકેટને લઈને, પણ હવે પાંચ વર્ષથી બહુ જ વધારે ગર્લ્સ ઇન્વોલ્વ થઈ રહી છે. લોકો એક્સાઇટમેન્ટ લોકોનું વધ્યું છે, ગર્લ્સ ક્રિકેટને સપોર્ટ કરતા થયા છે. તો એ રિગાર્ડિંગ આપણે ક્યારનું આ વસ્તુનું આયોજન કરતા હતા અને ફાઇનલી આપણે એ વસ્તુ પૂરી થઈને આપણે આ ટુર્નામેન્ટ આજથી ચાલુ કરીએ છીએ, જે એક વીક ચાલશે. અહીંયા અ, ગાંધીનગર જે ગર્લ્સના પેરેન્ટ્સ છે, એમનું આખું વેટરન્સનું ગ્રુપ છે, એ લોકોએ આયોજન કર્યું છે અને આપણે ટોટલ આઠ ટીમ અહીંયા પાર્ટિસિપેટ કરી રહી છે. તો એ બધી ટીમ લીગ મેચ ત્રણ ત્રણ રમશે અને એના પછી નોકઆઉટ ચાલુ થશે. તો આ ટુર્નામેન્ટ જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ગાંધીનગરમાં પહેલી વાર થઈ રહી છે અને હું તો એવું ઈચ્છું છું કે વધારે ગર્લ્સ આવે, વધારે ગર્લ્સ ઇન્વોલ્વ થાય અને ઇન્ડિયા માટે ટેલેન્ટ્સ અહીંયાથી જ નીકળશે. તો અહીંયા જે ગર્લ્સ રમી રહ્યા છે એમાંથી થોડા સ્ટેટ બી રમ્યા છે, થોડા ડિસ્ટ્રિક્ટ પ્લેયર બી છે, થોડા નવા બી પ્લેયર છે. તો દરેક ટાઈપના પ્લેયર ભેગા થઈને અમે મેચિસ કરાવી રહ્યા છીએ. તો હવે આ આઠ ટીમ એકબીજા સાથે ભીડાશે અને જોઈએ હવે રિઝલ્ટ શું આવે છે. પણ હું બહુ જ હેપી છું કે ગાંધીનગરમાં આ વસ્તુ થઈ રહી છે અને મારી ગાંધીનગર ડિસ્ટ્રિક્ટને બી રિક્વેસ્ટ છે કે લોકો હેલ્પ કરે, અમને સ્પોન્સર મળે. જેટલા સ્પોન્સર હશે અમે વધારે સારી રીતે કરી શકીશું. તો બસ એ જ છે કે તમે આવો, ઇન્વોલ્વ થાઓ અને સ્પોન્સર બી થાઓ. અને હું તો ગર્લ્સને રિક્વેસ્ટ કરું છું કે આવો, રમો, બોડી હેલ્ધી રહેશે, બીજું કંઈ નહીં થાય તો. Thank you.